પથુજીની મુવાડી જર્જરિત પ્રાથમિક શાળા તૂટી પડી, વિદ્યાર્થીઓનો આબાદ બચાવ. પ્રાપ્ત માહિતી અનુસાર ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના દેવકરણા મુવાડા પેટાપરા વિસ્તારમાં આવેલ પથુજીની મુવાડી ગામે પ્રાથમિક શાળા ઘણા સમયથી જર્જરિત થઈ ગઈ હતી. આ ગામે આવેલી વર્ષ જૂની સરકારી જર્જરિત શાળાની ધડાકાભેર કડકભૂસ થઈ હતી. આ શાળા માટે વખતો વખત તંત્ર અને રાજ્ય સરકારનું ધ્યાન દોરવા છતાં મરમ્મત પાછળ ઘોર નિષ્કાળજી આજે ઘટના સર્જાઈ, જ્યારે વિદ્યાર્થીઓના માથે મંડરાતું મોત ટળી ગયું. પથુજીની મુવાડી પ્રાથમિક શાળા વર્ષોથી રાજ્ય સરકાર દ્વારા બાંધવામાં આવી. સમયની થપાટ વચ્ચે વર્ષો વીતવા જતાં એવું પણ સામે આવ્યું છે કે શાળાની દિવાલો અત્યંત જર્જરિત અવસ્થામાં પહોંચતા શાળાના આચાર્યએ શાળાના મકાનના સમારકામ માટે તંત્રને રજૂઆત કરી. જોકે વહીવટીતંત્ર આ ગામ છેવાડાના હોવાના કારણે શાળામાં મરમ્મત અંગે કોઈ જ રસ લીધો નહીં. પરિણામે સતત વરસાદી માહોલ વચ્ચે અત્યંત જર્જરિત હાલતમાં રહેલ શાળા તૂટી પડી, જેને લઈ ગ્રામજનો અને શાળાના શિક્ષકોમાં ભયનો માહોલ બનેલ હતો. જ્યારે આ દિવાલ એકાએક ધરાશાયી થઈ તૂટી પડતા શાળાના બાળકોનો આબાદ બચાવ થવા પામ્યો. સદનસીબે કોઈ મોટી જાનહાની થવા પામી હોત તો શાળાના શિક્ષક ઉપર જવાબદારી આવી પડી હોત. ઘણા સમયથી શાળા જર્જરિત હોવા છતાં સરકારની બેદરકારીના કારણે આજે મોટી દુર્ઘટના ઘટી, જ્યારે ગ્રામજનોનો નવી શાળા બનાવવા માટે પણ માંગ ઉઠી રહી છે. હવે જોવું એ રહ્યું છે કે આ શાળા ઉપર સરકાર ક્યારે ધ્યાન આપશે.
મારું ગામ પથુજીની મુવાડી, તાબે દેવકરના મુવાડા, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર. મારું નામ જસુજી હિરાજી રાઠોડ છે. હું એસએમસી અધ્યક્ષ તરીકે છું સ્કૂલની અંદર અને મારા ગામને સ્કૂલના બે ઓરડાની દિવાલ તૂટી ગઈ છે, જે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે એમને વહેલી તકે ઓરડા આપે. અમારા સ્કૂલની અંદર શિક્ષણ બહુ સારું છે. બાળકો તાલુકામાં, જિલ્લામાં પ્રથમ નંબરે આવે છે. શિક્ષણમાં કોઈ તકલીફ નથી, પણ અમારા બાળકોની સુવિધાને, ભૌતિક સુવિધાને ખૂબ તકલીફ છે, જેથી કરીને સરકાર અમને વહેલી તકે ઓરડા આપે એ મારી સરકારને નમ્ર વિનંતી છે. આવો જોઈએ ઓરડા. જુઓ ઓરડાની હાલત, આવા તૂટી ગયા છે, બહુ ડેમેજ થઈને તૂટી ગયા. દિવાલ કાલ બપોરે 2 વાગે દિવાલ ધસી પડી અને સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે વહેલી તકે અમને નવા રૂમ આપે. બાળકોના માટે ભૌતિક સુવિધાની જરૂર છે. એ શિક્ષણ અવ્વલ નંબર છે, પણ અહીંયા અંદર અમારે સ્કૂલની અંદર બાળકોને જે ભણાવવાના છે એના માટે જે તકલીફ છે એ સરકારશ્રીને નમ્ર અરજ છે કે એમને વહેલી તકે ઓરડા બનાવી આપે સારું.
રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat News, દહેગામ.